હેલો મિત્રો, જય માતાજી, જય સિયારામ. આપનો kanti makwana. તો આજે Bhajan santvani લાઈવ કરતાં કરતાં આજે એક VLOG બનાવી રહ્યો છું. આશા રાખું છું કે બધા મિત્રો ખૂબ એને શેર કરજો, સપોર્ટ કરજો. તો મિત્રો, દરરોજ રાત્રે ભજન સંતવાણી લાઈવમાં અમે આ હાર્મોનિયમ વાપરીએ છીએ. એકદમ સાદું સાદું અને સિમ્પલ છે. જુઓ, આ હાર્મોનિયમ છે, એકદમ સાદું છે. તે આ હાર્મોનિયમથી અમે દરરોજ લાઈવ ભજન સંતવાણી કરીએ છીએ. બીજું કે તમે જે જે ભજનોની ફરમાઈશ આપો છો એમાં ભજનો ભજનોનું પુસ્તક જુઓ, ભક્તરાજ શ્રી બળદેવદાસ કૃત કાવ્ય. આમાં અખંડ ભજનનો ખજાનો છે, અમૂલ્ય ભજનો છે બળદેવદાસ બાપુના. આમાંથી લગભગ સંતવાણીના ગમે એવા ભજનોની ફરમાઈશ હોય તો પણ આ એવા પુસ્તકો છે કે આની અંદર બધા ભજનો મળી જાય છે. સત્તાર સાહેબનું ભજન છે, સત્તાર ભજનામૃત, જેસલ તોરલના ભજનો જુઓ, ખીમ સાહેબ તિકમ સાહેબના ભજનો, ભોજા ભગતના ચાપખા, પ્રભુ કીર્તન, ઓમ નમઃ શિવાય જાપમાળા, અને છેલ્લે તો અમર, જેનો દુનિયાના કોઈ પણ સ્ટેજ ઉપર ભજન સંતવાણી થતી હોય અને એમાં બ્રહ્મનિષ્ઠ ભક્ત સવારામ કૃત કાવ્યમાંથી સવારામ બાપાના ભજન ના ગવાય તો ત્યાં સંતવાણી ના થઈ કહેવાય. એવા સવારામ બાપાના પુસ્તકમાંથી અમૂલ્ય ભજનો. આ રીતે અમે મિત્રો ભજન સંતવાણી લાઈવ કરીએ છીએ. તો આશા રાખું છું કે ભજન સંતવાણીમાં પ્રથમ વખત મેં VLOG બનાવ્યો છે, તો આ દરેક મિત્રો સાથ સહકાર આપજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો, તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને જો તમને ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અને એથા એથી વધુ જો સપોર્ટ કરવા માગતા હોય તો અમારી ચેનલને શેર કરજો. જય સિયારામ, જય માતાજી, જય સિયારામ.